DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરના યાકુતપુરા ખાતે સ્મરણાંજલિ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. જીદની ઇલમાં ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા, જેના સ્થાપક ડોક્ટર જે એસ બંદૂકવાલાની બીજી પુણ્યતિથિ નિમિત્તે સ્મરણાંજલિ આપી હતી. ત્યારબાદ શહેરના યાકુતપુરા એમઈએસ બોયઝ સ્કૂલ ખાતે ગુજરાતના આર્થિક રીતે નબળા વર્ગના તેજસ્વી તારલાઓને શિષ્યવૃત્તિ અને ઇનામો આપવામાં આવ્યા હતા, જેમાં મુખ્ય મહેમાન શ્રી ગગન શેઠી, ચેરમેન અને ડીસી જન વિકાસ અને સામાજિક ન્યાય કેન્દ્ર પ્રોગ્રામમાં હાજર રહી વિદ્યાર્થીઓના ઉત્સાહમાં વધારો કર્યો હતો. આ પ્રસંગે પ્રમુખ ડોક્ટર મોહમ્મદ હુસૈન, શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી હાજર રહ્યા હતા.
દર વર્ષે જેમ અમારો આ પ્રોગ્રામ મરહુમ જનાબ બંદૂકવાલાને જે સ્થાપેલું છે, જે જરૂરતમંદ અને મેરિટોરિયસ છોકરાઓને થોડી ઘણી મદદ કરીને એમની હોસલા અફઝાઈ કરીએ છીએ, એમાંનો જ આ એક વાર્ષિક પ્રોગ્રામ છે. આ 15મો વાર્ષિક પ્રોગ્રામ છે. બંદૂકવાલા સાહેબને ગુજરી ગયા 2 વર્ષ થઈ ગયા અને અમે આશા રાખીએ છીએ કે આવો પ્રોગ્રામ આવી રીતે સફળતાપૂર્વક ચાલતો રહે. અમારા ટ્રસ્ટીઓની અને અમારા મિત્રોની મદદથી આ પ્રોગ્રામ દર વર્ષે થાય છે અને ઇન્શાઅલ્લાહ આ પ્રોગ્રામ ચાલુ રહે એવા અમારા પ્રયત્નો હશે ભવિષ્યમાં બી.
આ વખતે કેટલા લોકોને ચેક અર્પણ કરવાના છે?
આ વખતે જો અમે લગભગ ટોટલ છે ને 662 છોકરા છોકરીઓને અમે સિલેક્ટ કર્યા છે અને એમાં 361 છોકરીઓ છે, બોય્સ છે અને 301 છોકરીઓ છે. ઓકે, દર વર્ષની જેમ અમારો કાર્યક્રમ વધતો જ જાય છે. ગયા વર્ષે અમે 1.21 કરોડ આપેલા, આ વર્ષે અમે 1.33 crore, in fact close to 1.34 crore અમે છોકરાઓને છોકરીઓને મદદ કરવા જઈ રહ્યા છે.
અચ્છા, બંદૂકવાલા સાહેબ નથી તો તમને પ્રોગ્રામ હેન્ડલ કરવામાં કોઈ તકલીફ નડતર?
ના, બંદૂકવાલા સાહેબની ગેરહાજરી તો હંમેશા અમને બધાને જ સારે જ છે. અમારા મિત્રો અહીંયા હાજર છે, ત્યાં બી છે, તો તમને હંમેશા વારંવાર જણાવીએ છીએ. પણ હવે એમણે જે રસ્તો ચીંધેલો છે એની ઉપર અમારી કોશિશ રહેશે કે અમે જેટલી સફળતાપૂર્વક આગળ વધીએ એ પ્રમાણે ઇન્શાલ્લાહ જઈશું. આ અમારો ધ્યેય છે, અમારો હેતુ છે. અઝીઝભાઈ, તમે કહો થોડા.
આપનો પરિચય?
મારું નામ છે અમર રાણા. હું આ સંસ્થાનો એક ટ્રસ્ટી છું. બંદૂકવાલાના સાહેબનો એક મિત્ર બી હતો પહેલાં. એમને હું ઘણા વખત હું આ સંસ્થા સાથે જોડાયો, એની પહેલાંનો મિત્ર છું બેઝિકલી. યસ.
खुदी को कर बुलंद इतना कि हर तकदीर से पहले खुदा बंदे से खुद पूछे, बता तेरी रज़ा क्या है। प्रोफेसर बंदूकवाला साहब हमेशा अल्लाह की ज़ात पे तवक्कुल करके शुरुआत में 2006 में इन्होंने ये ज़िदनी इल्मा का बड़ौदा मुस्लिम वेलफेयर सोसाइटी से शुरुआत की थी। उसके बाद अब तक यहाँ पे पहुँचते पहुँचते, जैसे कहा गया तकरीर के दरमियान में कि 68 स्टूडेंट को शुरुआत में स्कॉलरशिप दी गई थी। आज ये कारवां बढ़ते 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 662 तक पहुंचा हुआ है। 1 करोड़ 33 लाख रुपए की आज स्कॉलरशिप देने में आएगी। जैसे मैंने कहा कि खुद ही को कर बुलंद इतना कि हर तकदीर से पहले खुदा बंदे से खुद पूछे, बता तेरी रज़ा क्या है। अल्लाह की ज़ात पे इतना तवक्कुल था उनका, इतना तवक्कुल था कि सामाईन तो मदद करते ही करते थे, लेकिन बड़े बड़े बिजनेसमैन, बड़े बड़े इंडस्ट्रियलिस्ट, उनके दिल में भी ये जज्बा था कि गरीब बच्चों का मुस्तकबिल बने और उन्होंने कभी भी इस तरीके का अपने आप में तफरका पैदा नहीं किया कि हम सिर्फ मुसलमानों को ही मदद करेंगे या किसी और कम्युनिटी के। उनके साथ में ऐसा कभी भी नहीं हुआ। वो इंसानी खिदमत का जज्बा लेके बैठे थे। मैं समझता हूँ कि उनकी रूह आजकल अब यहीं कहीं आसपास हमें भी देखती होगी और वो देख के न मुतमईन होती होगी कि माशाअल्लाह उनके जाने के बाद जहाँ से ये कारवां छोड़ के निकले थे, आज डॉक्टर मोहम्मद हुसैन और उनकी टीम ने उसको मुसलसल आगे बढ़ाने का काम किया है। लिहाजा मैं इस मौके पे हमारी कौम के और इंसानी खिदमत का जज्बा रखने वाले लोगों से ये अपील करूँगा कि इस इदारे को ज़्यादा से ज़्यादा मदद करके आइंदा साल, अभी 662 है, आइंदा साल 1000-1200 भी मुमकिन हो सकता है। तो इतने पैसे में हमारा काम नहीं चल पाएगा। तो आपसे मेरी गुजारिश है कि इन लोगों को मदद करें और इस तंजीम को मुस्तहकम करें।